અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકાના દેવગામ ખાતે દલા નામની વ્યક્તિની અદભુત કહાની સામે આવી છે. દેવગામનો દલા નામનો મંદ બુદ્ધિનો યુવાન, જેના માતાનું અવસાન થયું છે અને એમના પિતા બેચરભાઈ, જેઓ દલિત સમાજમાંથી આવે છે, હાલ એમની પણ તબિયત ખરાબ છે. ગુજરાન ચલાવવા દલો મજૂરી કરે છે અને ખાવાનું ગામ લોકો આપે છે. તેમના મકાનમાં રિનોવેશન કરવાની જરૂર છે અને ગામ લોકો પણ થાય એટલી આર્થિક સહાય કરે છે. તેમજ દલો એક રમૂજી ટાઈપનો માણસ છે. દલો એક સોશિયલ મીડિયાના માધ્યમથી ખજૂરભાઈને આ વિડીયો પહોંચાડવા માંગે છે. અહેવાલ પ્રકાશ વઘાસિયા.
પિતાની સેવા કરો, હરિ તારા નામ. હરિ તમારા ગુરુ પેલા સદગુરુ નામને સેવા, રામને સેવા.
હા હા.
એ ગુરુના ગુરુવારે રામને સેવા, રામને સેવા મારા ગુરુજી નામને. એ હરિને હરમનમાં રામને સેવા કરવા, રામને સેવા સેવા. એ હરિને હાસે સેવા. એ રામને ગુરુના જ્ઞાનમાં રામને સેવક રાસે. મારી માતા કોઈને આવે.
તો લે.
એ એક ધરતી એક માતા, મારી માતા તમારે. હરી માતાની મારા સેવા કરો સેવા. એ ગુરુના ગુરુના જ્ઞાનમાં રામને સેવ ધરાવો, મારી માતા કોઈને આવે.
હલો, મારું નામ મેર શાંતિલાલ બાવાભાઈ છે. હું દેવગામનો વતની છું અને દલાને સારી રીતે ઓળખું છું. દલાની પરિસ્થિતિ બહુ ખરાબ છે અને એના મમ્મી 2-3 વર્ષ પહેલાં ઓફ થઈ ગયા છે. ઘરમાં કોઈ કામ કરે એવું છે નહીં અને મકાનની પરિસ્થિતિ રહેવાય એવું છે નહીં. એમાં જીવજંતુને એવું બધું રહે છે અને એના પપ્પા પણ કામ કરી શકે તેમ નથી અને પોતે ગામમાં પરશુરણ કામ કરી અને બાપ દીકરાનું જીવન ગુજારે છે. તો એના માટે કાંઈક થાય ને તો ફૂલની પાંખડી રૂપે સેવા કરવા, મદદ કરવા વિનંતી છે.
અમરેલી જિલ્લાનું કુકાવાવ તાલુકાનું દેવગામ ગામના વતની શ્રી. હું 2020માં ત્રણ વાર ખાબકો હતો અને મારો ગોઠણથી પગ દુખાઈ ગયો અને 2020થી અત્યારની ઘડી લગી હું ઘરે ને ઘરે રહું છું અને એક મહિના દિવસ આ દવા લઈ આવ્યો છું અને કાયમ ખાઉં છું.